શું?
અરે, હું તો ગણતરી કરતી હતી.
શેની ડીશોની? કેમ ડીશ ઓછી છે આપણા ઘરમાં? મને ખબર જ હતી, પાડોશીના ઘરે કંઈ પણ આપીએ ને એટલે ડીશ ઓછી થાય થાય ને થાય જ.
આ ચીકણાવાળો તારો સ્વભાવ છે ને, એને બંધ કરી દે. આટલા મોટા ઘરમાં તારા લગ્ન થયા છે, થોડીક એ રીતે રહેતા શીખ. હું છે ને તારું નામ દઈ દઈને પૈસાની કટકી કરું છું અને તું છે કે આવી ચીકણાઈ કરે છે.
ચીકણાની વાત નથી દામિની, કોઈ પણ વસ્તુ ઘરમાંથી ઓછી થાય ને તો એ આપણા ઘરે જવી જોઈએ. બીજા કોઈના ઘરે આપણી ચમચી જાય ને તો એ પણ મને ન પોસાય હં.
બહુ સારું. અહીંયા શું મારું માથું ખાવા આવી હતી?
ના, આ તું જે ઈશારાઓ એકલી એકલી કરતી હતી ને ભૂત સાથેની વાતો, એ જાણવા આવી હતી.
અરે, ઈશારા નહોતી કરતી. અરે, હું તો આ દેવાંગે આપેલા પૈસા હતા ને, એમાંથી જે કટકી કરી હોય ને એનો હિસાબ કરતી હતી. હિસાબ મળતો જ નથી.
કેમ કેમ મળતો નથી? વાપરી નાખ્યા છે કશેક. તને તો આમે શું ફેર પડે છે? દેવાંગ આપ્યા કરે ને તું વાપર્યા કરે, અને એક હું બિચારી આટલી આટલી વસ્તુની કટકી કરીને ભેગું કરું છું.
હેમ તો કેટલા પૈસા ભેગા કર્યા છે?
હિસાબ તો નથી માર્યો, પણ જો અંદાજો કરવા જઈએ ને તો 30-35 હજાર તો પાકા. તારી પાસે અંદાજે?
અંદાજે 20,000.
જોયું ને, આ તું છે ને ડુબાડવા બેઠી છે અમને લોકોને. અરે થોડા ઓછા ખર્ચા કરતી હોય તો, ગામ દેખાવ કરવામાં પૈસા વાપરી નાખે છે.
પાદી મારે દેવામાં ફરક છે કે નહીં? અરે હાથીભાઈ, તને તું પૈસા માગે ને એટલે આપી દે છે, અને દેવાંગ તો પહેલા મને 100 સવાલ પૂછે છે. પહેલા તો એ 100 સવાલના જવાબ મારે આપવા પડે છે, પછી છેલ્લે મારે એવો પોઈન્ટ મૂકવો પડે કે it's okay, રહેવા દો, મારે તમારી પાસેથી પૈસા નથી જોતા, હું મારા પિયરેથી મગાવી લઈશ. હા, હું કહું ને ત્યારે ત્યારે જઈને મને પૈસા આપે છે. માંડ માંડ કરીને 20,000 રૂપિયા ભેગા કર્યા છે.
સેમ ટુ you. મારે પણ કેટલી ધમકીઓ આપવી પડે છે કે હું રીસામણે જતી રહીશ, મારા મમ્મીના ઘરે જતી રહીશ, દવા પી જઈશ. હા, ક્યારેક તો મને એમ થાય છે કે જો સાચે હા પાડીને દવા પીવાની તો હું શું કરીશ?
મને બીક લાગે છે કે કંટાળીને સાચે એવું કહી દીધું તો કે જા લઈ લે તારા મમ્મી પાસેથી પૈસા, તો મમ્મી પાસેથી હું પૈસા લેવાના? મમ્મી તો છે ઠણ ઠણ ગોપાલ.
હવે આપણે કંઈક એડજસ્ટમેન્ટ તો કરવું પડશે ને દામિની. આ ખબર નહીં મમ્મી પપ્પા આજે એમના ઘરે શું કામ ગયા છે, કંઈ થયું તો નહીં હોય ને?
મારે શું ખબર હોય? મારી વાત થઈને ત્યારે કહેતા હતા કે મારે અને તારા પપ્પાએ કંઈક ખાસ વાત કરવી છે ને, એટલે તારા મમ્મીને મળવા જઈ રહ્યા છીએ.
ખાસ વાત? તે કંઈ ભાંડો નથી ફોડ્યો ને?
હું કાંઈ નથી બોલી, તું કંઈક બોલી ગઈ છે. આ દવા પીવાની ધમકીઓ આપી આપીને કંઈક વધારે બોલી ગઈ હશે.
ના રે, વધારે તો કંઈ નથી બોલી. હું તો છે ને પેલા 2-3 કલાક પ્રેક્ટિસ કરું, મગજમાં બધા શબ્દોને ફિટ કરું અને પછી આદિત્ય પાસે જાઉં, એટલે ભૂલ મારાથી તો ન જ થાય.
એક વાત કહું, આ કામ આપણે જે હિસાબથી કરી રહ્યા છે ને એ હિસાબથી તો હવે આપણને પ્રેક્ટિસ પડી જવી જોઈએ, ફટાફટ પૈસા નીકળવા જોઈએ. એની જગ્યાએ ઊંધું થઈ રહ્યું છે. અરે, એટલા સવાલ, એટલા જવાબ, એટલી માથાકૂટ, એટલા ઝઘડા.
આના કરતાં આપણે ચોરી કરી લીધી હોત ને તો સારું હતું. હા, ખોટા મંગળસૂત્ર પહેરીને પત્નીઓ બનીને બેઠા છીએ, ફાયદો તો કંઈ થતો નથી.
સાચી વાત છે, પણ આ મમ્મી પપ્પા હવે કંઈ આવે ને તો ખબર પડે કે આગળ શું કરું. ખબર નહીં શું વાત કરવા ગયા છે, ક્યારના ત્યાં ગયા છે, સવારના.
એ લોકો આવે ને પછી આપણે મમ્મીના ઘરે જઈએ, આ બધા પૈસા ત્યાં પહોંચાડી દઈએ. ન કરે નારાયણને કોઈ દિવસ તિજોરીમાં હાથ ફેરવ્યો તો મારો તો ભાંડો ફૂટી જાય.
મારો ભાંડો ફૂટી જશે, કારણ કે મેં તો એવું કીધું છે કે મારી જેઠાણી છે ને, I mean તું બહુ વધારે શોપિંગ કરે છે, આદિભાઈ તને બહુ રાખે છે, એટલે તમારે પણ મને પૈસા આપવા પડશે ને મને રાખવી પડશે. આવું જૂઠું બોલી બોલીને પૈસા ભેગા કર્યા છે.
એટલે એનો મતલબ એવો થયો ને કે બધા પૈસા મારા કારણે જ ભેગા થયા.
Excuse me.
શું એક્સક્યુઝ મી?
પૈસા તો મેં ભેગા કર્યા ને, જૂઠું બોલીને પૈસા મેં લીધા ને.
ઠીક છે, હવે તે લીધા કે મેં ભેગા થયા તો મમ્મીને કામ આવશે ને.
હા.
અને હા, એક ખુશખબર આપવાની હતી.
શું?
આ મમ્મી માટે વોશિંગ મશીન લેવાનું છે આજે જ.
હા, એમ પણ હવે એમની ઉંમર થઈ ગઈ છે, એમનાથી કામ પણ એટલું નથી થતું, અને આપણે આ જે પણ કરીએ છીએ એ મમ્મી માટે જ કરીએ છીએ ને.
હા, ચલ છોડે બધી વાત. આ મમ્મી અને પપ્પા આવે ને એટલે સીધા જ એ જ સેકન્ડે આપણે બા પાસે જવાનું છે, ઓકે?
હા, ઠીક છે. તો હવે અહીંયા આવી જ ગઈ છો ને, તો શાક તો બની ગયું છે, રોટલી બનાવી છે, ફટાફટ બનાવી નાખજો, પછી આપણે જમીને જઈએ.
દામિની, હું છટકું એ પહેલાં પોતે જતી રહી. હોશિયાર. જય શ્રી કૃષ્ણ.
હા, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ બેટા, આવો આવો, કેમ છો?
બા.
જરાય સારું નથી, ટેન્શન થાય છે.
બા, એ બધી વાતને સાઈડમાં મૂકો અને પહેલાં એ કહો કે અમારા સાસુ આવ્યા હતા ને, શું કહેતા હતા?
કેમ?
અચાનક શું કામ આવ્યા?
અરે આવ્યા તો આવ્યા, શરૂઆતમાં તો એવી સારી સારી વાતો કરી, કેમ છો, તમારી દીકરીઓ સારી છે, ફલાણું ઢીમકું, અને પછી કહે છે કે આ તમારી દીકરીઓ દર અઠવાડિયે અહીંયા મળવા આવે છે અને એ પણ એકલી, જમાઈને લીધા વગર, તો તમારા ઘરે કંઈક રૂપિયા આપી જાય. અને પછી મારો પિત્તો ગયો.
પછી શું કહ્યું બા તમે?
મેં તો કીધું આ હું માંડ્યું છે તમે લોકોએ, હું કઈ દીકરીના ઘરના રૂપિયા લેતી હોઉં, ફલાણું ઢીમકું. મેં તો એને ન કહેવાના શબ્દ કીધા અને બરાબરના તતડાવી નાખ્યા.
હા, સારું.
પણ
સારું કર્યું ને, આવું જ કરવાનું હતું. અમને એ જ વાતનો ડર હતો કે અહીંયા આવ્યા છે ને એટલે કંઈક તો ગોલમાલ હશે જ.
હા, પણ તારા સસરા છે ને એ પાછા આવું નરમાશથી બોલતા હતા કે તમે આટલા ગુસ્સે નહીં થાઓ, અમે તો ખાલી જાણવા આવ્યા છીએ અને આમ આમ. પણ તારી સાસુ, ઓ my God, એ તો કહે કે પહેલાં કોઈ દી અમારા ઘરમાં એક રૂપિયા ઓછો નહોતો થયો, આ લગ્ન થયા અને તમારી દીકરીઓ મારા ઘરે આવી ત્યારથી તો રૂપિયા ઓછા જ થવા માંડ્યા છે. મેં કીધું તો એ તમારો પ્રશ્ન છે, પૂછો તમારા દીકરાઓને કે એ પૈસા ક્યાં વપરાય છે અને શું થાય છે. તો કે પહેલાં તો કોઈ દી નહોતું થતું, હવે જ આવું થાય છે.
લે લે બોલો, આપણે કઈ ચોર હશું?
એટલે ચોરી તો નથી જ કરતા ને, પૈસાની કટકી કરીએ છીએ.
ખોટું બોલીએ છે થોડું ઘણું, થોડી ઘણી આમ તેમ ખોટું બોલતા હોય, કટકી કરતા હોય, પણ એને ચોર ન કહેવાય. હા, એને છે ને સ્માર્ટ વર્ક કર્યું કહેવાય.
તો
હવે એ લોકોમાં બુદ્ધિ ન હોય અને પૈસા ઓછા થઈ જાય તેમાં અમારો શું વાંક?
પણ બા, તમે આ ફ્લોમાં કાંઈ વધારે તો નથી બોલી ગયા ને, જેથી મારા સાસુ સસરાને કોઈ ડાઉટ જાય?
નહીં,
કારણ કે તમને કવર કરવામાં અમારી આખી જિંદગી ન વહી જાય ને.
<laughs> ના ના, બિલકુલ નહીં. મેં તો બરાબરના એમને ઘસકાવી નાખ્યા. એટલે એ લોકોને એવું તો થવું જ જોઈએ ને કે ભાઈ અહીંયા નથી જ આવતા પૈસા. પાછા એ એમ કે આ તારા સસરા એ કહે કે કોક દી દીકરીઓને એમ કહેતા હો તો કે રવિવારે તો જમાઈઓને લઈને આવે ને તમને મળવા આવે. મેં કીધું ભાઈ મેં તો કીધું હતું, પણ એણે જ કીધું કે એ લોકોએ એના વરો એમ કહે છે આખું અઠવાડિયું કામ કર્યું એટલે રવિવારે અમને આરામ કરવા દે, અમારે નથી જવું.
હા, પણ કંઈ વાંધો નહીં, એમાં ડરવાનું શેનું એટલું? હવે ખબર પડી જાય તો પડી જાય ને. અને એમ પણ ખબર પડી જાય ને તો આપણે આપણો પ્લાન બી કરીશું. પ્લાન બી કે જેમાં આપણે કોન્ફિડન્સ રહેવાનું છે, સામે બોલવાનું છે ઊંચા અવાજે, જેથી કરીને આપણે એમને કહી શકીએ કે તમારી પાસે શું પ્રૂફ છે કે અમે પૈસા અહીંયા આપીએ છીએ.
ઊંચા અવાજે.
હમ.
સાચી વાત છે. હા, હું ખોટું ટેન્શન કરું છું. સાચી વાત છે તારી. અને તમે પણ ચિંતા ન કરો. આજે ઘરે જઈએ ને એટલે સીધા સાસુમાની સાથે મીટિંગ કરવાની છે કે આજે અહીંયા કહીને ગયા છે ને એ બીજી વાર ક્યારેય ન કરે.
હા, ઘરે જઈને છે ને આ સાસુમાને બરાબરના ઘસકાવવા પડશે. બોલતી બહુ એમની જીભડી વધી ગઈ છે.
પણ તમે લોકો અત્યારે જ જઈને કહેશો, એને ખબર છે ને કે તમે લોકો અહીંયા મને મળવા આવ્યા છો?
તો શું થઈ ગયું? અમે વાતને ઊંધી રીતે ચાલુ કરીશું ને કે તમે અમારા બાના ઘરે આવું બધું બોલીને આવ્યા ને તો અમારા બાને ખોટું લાગી ગયું છે, એ રડતા હતા.
હા, તો બરાબર છે. પણ બાકી છે ને વધારે કંઈ ન બોલતા હો. અને તમારા બધા વચ્ચે ઝઘડો થાય, એ ઝઘડામાં ને ઝઘડામાં છૂટું થઈ જાય એવું બધું કંઈ ન કરતા હો. બધું જે કરો એ સમજી વિચારીને કરજો.
હા, એમ પણ જાણે કેમ આપણને તો એ ઘરમાં રહેવાની બહુ પડી છે ને.
હા હા, આપણને કંઈ ખબર નથી પડતી ને દામિની, બા શીખડાવે આપણે એટલું જ કરીએ લાઈફમાં.
એમ નથી કહેતી, પણ તમારે કાયમ ત્યાં જ રહેવાનું છે તો થોડુંક સંભાળીને રહ્યો ને તો સારું.
હમ.
હા બા, don't worry. આ જે બેંક છે ને એને અમે બંધ નહીં થવા દઈએ, ત્યાંથી હંમેશા ઇનકમિંગ ચાલુ જ રહેશે.
<laughs>
તો બાકી બધું બરાબર ચાલે છે ને? હા, પૈસાનું સેવિંગ બરાબર કરો છો ને? ક્યાંક એવું ના બને કે ત્યાંથી અમે ચોરી ખોટું બોલીને કટકી કરીએ અને અહીંયાથી બીજું કોઈ કટકી કરી જાય.
હા. કેમ આ ચોરી શબ્દ આવ્યો?
બા, આ કેવું હોય ને કે માણસ જ્યારે કાંઈ પણ ખોટું કરતો હોય ને ત્યારે એના મગજમાં 10 વાતો ચાલતી હોય, એમાંથી અમુક વાતો મોઢા પર આવી જાય.
અને તમે ચિંતા કરતા જ નહીં. તમે જે રૂપિયા લાવ્યા છો ને બેઉ જણના નામે અડધી અડધી મેં ડિપોઝિટ કરી નાખી છે, એફડી કરી છે.
મીરા, દેવાંગનો ફોન આવી રહ્યો છે, આપણે નીકળીએ?
ચલો નીકળીએ અમે.
હા, સાચવીને જજો, સાચવીને રહેજો અને જે કહો ને બહુ સંભાળીને કહેજો હો.
હા.
જાઓ, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
બિચારી મારી દીકરીઓ મારા માટે પણ માગી માગીને થોડા થોડા પૈસા લાવે છે, એટલે મારી પાટલી જિંદગી તો સારી જાય.
હું શું કહું છું તમને, આ વહુઓ એટલે કે આપણી બંને વહુઓ માટે વિચારું છું, સવારથી સાંજ સુધી એ લોકોને નવરી હોય છે, તો આપણે કંઈક બીજા બિઝનેસમાં લગાડી દઈએ તો?
અરે પણ એ આપણે હમણાં ગયા હતા થોડા દિવસ પહેલાં, ખબર, આપણે ખાલી એને ખાલી પૂછવા ગયા હતા અને તોય એને મમ્મીએ કેવી આપણે યારે વાત કરી. હવે એવું જ.
અરે હા, આવો બેટા.
હા
હમણાં જ દામિની અને મીરાની વાત કરતી હતી કે દામિની અને મીરા આખો દિવસ તો ઘરમાં નવરી જ હોય છે, તો કંઈક બિઝનેસ શરૂ કરાવી દઈએ એ લોકો માટે.
હા.
કંઈ શરૂ નથી કરાવવું. હા હા, તમે પહેલાં એ કહો કે મારા સાસુને મળવા શું કામ ગયા હતા?
કેમ? હા, હું ને
અરે એ તો ખાલી એમ જ ગયા હતા અને કંઈ પૈસાની જરૂર હોય તો એ માટે જ ગયા હતા ને, ત્યાં જ પૂછ્યું ને કંઈ પૈસાની જરૂર હોય તો એમ.
પણ
આવું બધું પૂછવાની જરૂર શું હતી ત્યાં જઈને? આ ફોન આવ્યો હતો મારા સાસુ માનોને, કહેતા હતા કે તમે લોકો કંઈક ઇન્ક્વાયરી કરી રહ્યા હતા.
અરે ના બેટા, અમે કોઈ ઇન્ક્વાયરી નહોતા કરી રહ્યા. હું અને તારા પપ્પા તો ખાલી જસ્ટ વાત કરવા ગયા હતા.
જાણવા જ ગયા હતા કે આ બંને બહેનો અહીંયા ભેગી મળીને કંઈ પૈસા તો ત્યાં નથી પહોંચાડતી ને?
અરે બેટા, અમને પણ ખબર છે કે ત્યાં આગળ મીરા અને દામિનીના મમ્મી એકલા રહે છે. અરે હું તો એ લોકોને સામેથી કહું છું કે આ તમારા જમાઈ નહીં પણ દીકરા છે, તમે એમની પાસે મદદ માંગી શકો. પણ મને જે શંકા લાગી એ મેં તમારી સાસુને પૂછ્યું.
અરે
કહ્યું હતું ને મોટા ભાઈ કે આ વાત તમારે ઘરે કરવાની કોઈ જરૂર જ નહોતી. તમે વાત ન કરી હોત ને તો આ લોકોને શંકા જ ન જાત, અને શંકા ન જાત તો સાસુ માની ઘરે પણ ન જાત ને.
હા, સાચી વાત છે તારી. મારી જ ભૂલ હતી કે હું આ લોકોને કહીને બેઠો કે આ લોકો બંને થોડા ઘણા અમારી પાસેથી પૈસા લે છે, પણ એ એના મોજશોખ માટે લે છે. આપણે આટલું કમાઈએ છીએ તો પછી આ પૈસા ખર્ચો તો થવાનો છે ને. એનો મતલબ એવું નથી કે મારા સાસુજી પાસે જઈને તમે ઇન્ક્વાયરી કરો કે આ પૈસા ત્યાં નથી આવતા ને. અરે આવો આરોપ થોડો નખાતો હશે ત્યાં.
અરે પણ અમારી એમાં ના જ ક્યાં છે? પણ હવે તમારી પાસેથી જે રૂપિયા લે એની વસ્તુ ન આવે ઘરમાં, અને પછી પણ એ લોકોને જરૂર પડે રૂપિયાની તો મારી પાસે માંગે, તો મારે પૂછવું તો પડે કે નહીં બેટા?
ન પૂછાય. જુઓ, હા, દીકરાઓના ઘર સાચવવા હોય ને તો ન પૂછાય. આપણામાં આટલી તો હોવી જોવે કે નહીં કે ત્યાં જઈને કોઈના ઘરે જઈને બેસીને નિરાતે એવું પૂછાય કે તમારી દીકરીઓ તમને કઈ મદદ કરે છે, પૈસા આપે છે? આવો સવાલ કરાય? અરે
અને આમ પણ હા, તમે લોકોએ જે કર્યું છે ને એ મૂર્ખામી ભર્યું જ કર્યું છે. હા, મારા સાસુમાનો મને ફોન આવ્યો છે તો વિચાર કરી લો ને, હા, એમની દીકરીઓને ફોન નહીં કર્યો હોય? હવે એ બંને અમને પૂછશે તો અમારે શું જવાબ દેવાના?
અરે બેટા, અમારા લોકોનો એવો ઈરાદો નતો. તમે લોકો કેમ સમજતા નથી?
સમજતા તો તમે નથી. હવે આજ પછી ક્યારેય અમારા સાસુને ત્યાં જતા નહીં. મહેરબાની કરીને છે ને તમારે કોઈ ખબર અંતર પૂછવાની જરૂર નથી.
જોયું, હવે મોટા થઈ ગયા ને એટલે બહુ ગેલા થઈ ગયા. એટલે આપણે તો ખાલી અમે તો એને પૂછવા ગયા હતા, ભાઈ મદદની જરૂર છે, અને તમે બે અમને ખીજાવશો. તારે તારી સાસુને કહેવું જોઈએ. એ ખાલી તમને એમ કહેવા આવ્યા છે કે મદદની જરૂર છે, તમને એમ પૂછવા આવ્યા છે. તમારે આ ઉધડો એનો લેવો જોઈએ, એને બદલે તમે તમારા મમ્મી પપ્પાને ખીજાવશો.
એ સવાલ અમને પૂછી લેવાય ને કે તમે તમારી સાસુને મદદ કરો છો?
હા તો જે
અરે અમે ડાયરેક્ટ ત્યાં પૂછવી તો એને સારું લાગે, એને એમ થાય કે નહીં વેવાણ વેવાણ સારા છે કે મારી ખબર અંતર પૂછવા તો આવ્યા. હવે એકલા બાય છે, વિધવા બાય છે, એટલે અમને એમ થયું કે ચાલો આપણે કદી આટો મારવીને એને ખબર અંતર પૂછીએ. ત્યાં તો વાતનું વતેસર કરી દીધું તમે બે તો.
તો વતેસર તો તમે લોકો કરીને આવ્યા છો ત્યારે આવું થયું છે ને. અને આમ પણ હા, તમે લોકોએ સરખી વાત કરી હોત તો પછી મારા સાસુમાં અમને ફોન જ શું કામ કરત? હા, અમને ફોન કરીને આવું કહેતા જ નહીં ને.
ડામ દેવા ગયા હતા. આપણને કહે છે કે ખબર અંતર પૂછવા ગયા હતા, પણ તમે ખબર અંતર નહોતી પૂછી. પહેલા તમે ડામ આપ્યો કે પૈસા ઘરમાં આવે છે. હા જુઓ, પૈસા જાણવા માટે અને એનું ઘર જોવા માટે તમે ગયા હતા કે આ ઘરમાં એકલા રહેવા છતાં પણ એમની પાસે શું સગવડતા છે શું નથી.
અરે બેટા, લગ્ન પહેલા જ મેં નક્કી કર્યું હતું કે એમને કોઈ દીકરો નથી ને તો તમે બંને એમનું ધ્યાન રાખશો. પણ તમે લોકો વિચાર કરો, હા, ક્યારેય તમને મીરા અને દામિની લઈને ગઈ છે? ક્યારેય તમને કીધું કે ચાલો મારા મમ્મીના ઘરે તમે લોકો અમારી સાથે ચાલો? હા, તમે લોકો જેમ અમને સવાલ કરો છો ને, એકવાર તમારા મનને આ સવાલ કરજો એટલે તમારા બધા સવાલોના જવાબ મળી જશે.
અરે ના જ લઈ જાય ને. આમ પણ આ લેડીઝની વસ્તુઓ શોપિંગ કરવાની હોય ત્યાં અમારા બંને ભાઈનું શું કામ છે? અને પૈસા દેવા એના મમ્મીના ઘરે જવાનું હોય ત્યાં પણ અમારે જવાની કોઈ જરૂર નથી.
હર
બસ હવે તમે કહો છો ને એ વાત ઉપર અમે ધ્યાન દઈશું અને અમે પૂછપરછ કરશું, પણ તમે લોકો નહીં કરતા બસ. અને આમ પણ મીરા અને દામિની બંને ઘરમાં નથી, એના બા પાસે ગઈ છે. તો એ પાછી આવે ને ત્યારે એ કંઈ પણ બોલે તો તમે કંઈ ન બોલતા.
સારું.